હું ઉત્સવ જાદવ. અત્યારે સૌથી વધુ જો કોઈ health રિલેટેડ ક્વેશ્ચન ટોપ પર ચાલતો હોય તો એ છે vitamin B twelve. તો ચાલો આજે આપણે તમારી, મારી અને સૌ કોઈની આ vitamin B twelve સમસ્યાની થોડી માહિતી doctor Pooja Kotak પાસેથી મેળવીએ. નમસ્તે.
નમસ્તે.
એઝ અ doctor તમારે vitamin B twelve વિશે કંઈ કહેવું હોય તો તમે શું કહેશો?
સૌથી પહેલાં તો એ વાત કરીશ કે vitamin B twelve માટે જ નહીં, પરંતુ જે અત્યારની સમસ્યા જે વધી ગઈ છે તે બી ટ્વેલ્વને તો ખૂબ જ લાગુ પડે છે, પરંતુ ત્રણ વસ્તુ અત્યારે ખૂબ વધી ગઈ છે જે કોઈ પણ વ્યક્તિ આજે પોતાની જાતને doctor માની રહ્યું છે એવું અમને ડૉક્ટરને ફીલ થાય છે.
હમ હમ
સૌથી પહેલી વસ્તુ છે સેલ્ફ ડાયગ્નોસિસ, એટલે કે એક લક્ષણ દેખાય અને તરત જ સર્ચ કરે છે કે મને શું રોગ છે.
હમ હમ
બીજી વસ્તુ, ડૉક્ટરને પૂછ્યા વગર જ સેલ્ફ રિપોર્ટિંગ, અને તેનાથી પણ ઊંચી જો કોઈ વસ્તુ હોય તો સેલ્ફ મેડિકેશન.
હમ હમ
હે, આ ત્રણ વસ્તુ ખૂબ વધી છે. હવે વાત છે vitamin B twelve, તો ખાસ એ કહેવું પડે કે આજે vitamin B twelve doctor કરતાં પણ દરેક વ્યક્તિનો પ્રિય શબ્દ બની ગયો જ હોય એવું લાગે છે કે એક વસ્તુની કમી એટલે સીધું vitamin B twelve report કરાવવા ભાગે છે.
હમ
જો કે આ રિપોર્ટ ખરેખર મોંઘો છે, તેની દવાના કોર્સ પણ લાંબા થાય છે, પરંતુ કોઈ પણ વસ્તુનો આમાં વિચાર નથી થતો અને આ વસ્તુ રૂટીનમાં બની જાય છે.
હમ હમ તો શું આ વાત સારી કહેવાય?
બિલકુલ નહીં. આ વાત doctor માટે તો ઠીક વસ્તુ છે, પરંતુ કોઈ પણ પેશન્ટ માટે એટલે કે કોઈ પણ વ્યક્તિ માટે આ વાત બિલકુલ સારી ન કહેવાય, કારણ કે જો ખરેખર ડેફિશિયન્સી છે અને તમે તેની સારવાર કરો છો તો બરાબર છે, પરંતુ ડેફિશિયન્સી નથી જ તો તેની સારવાર કરવી, તેના રિપોર્ટ્સ કરવા, આ બધી વસ્તુ કેવી રીતે સારી માની શકાય?
હમ હમ કોઈ વ્યક્તિને જાણવું હોય કે તેનામાં vitamin B twelve ઓછું છે તો તે કઈ રીતે જાણી શકે?
એક વસ્તુ દરેક વ્યક્તિએ સમજવા જેવી છે કે કોઈ પણ રોગ અને કોઈ વસ્તુનું લક્ષણ, આ બંને વસ્તુને આપણે જુદું તારવવાનું છે.
હમ
આજે જ્યારે vitamin B twelve વાત કરીએ છીએ ત્યારે એની ડેફિશિયન્સી છે તેના લક્ષણો ઉપરથી ખબર પડે, પરંતુ જ્યારે એક લક્ષણ, બે લક્ષણ અથવા તો ત્રણ લક્ષણ ભેગા થાય છે ત્યારે તે વસ્તુ રોગમાં પરિણમે છે અને ત્યારે નક્કી થાય છે કે આ વસ્તુ ખરેખર રોગ છે અથવા તો ડેફિશિયન્સી છે.
હમ હમ
તો આજે આપણે એ વસ્તુ પણ જોઈએ કે વ્યક્તિ કેવી રીતે નક્કી કરી શકશે કે vitamin B twelve ડેફિશિયન્સી છે.
હમ
Vitamin B twelve ડેફિશિયન્સીનું જો સૌથી પહેલું લક્ષણ આપણે જોઈએ ને તો તે છે પગની પિંડીમાં તોડ થવી, બરાબર?
હમ
જે દુખાવો નથી પરંતુ તોડ છે, અથવા તો ક્યારેક કોઈક વ્યક્તિ બેઠી છે, ચાલે છે અથવા તો સૂતી છે તો તેના પગના સ્નાયુઓ ખેંચાતા હોય છે.
અને સાથે સાથે પગના તળિયામાં બળતરા થવી, આ વસ્તુ છે ને તે ખાસ vitamin B12ની ડેફિશિયન્સી સૂચવે છે. પરંતુ જેમ મેં પહેલાં વાત કરી તેમ vitamin B12 જ છે તે એક જ વસ્તુ ઉપરથી ક્યારેય નક્કી ન કરવું. જ્યારે લક્ષણોના સમૂહ ભેગું થાય છે ત્યારે તમે માની શકો કે તમારી vitamin B12ની ડેફિશિયન્સી છે અને તમે તમારા ડૉક્ટરનો સંપર્ક કરો, રિપોર્ટ કરાવો, આ રીતે આગળ વધાય છે. પરંતુ સૌથી પહેલી વસ્તુ જે આપણે જોઈએ તે આ વસ્તુ છે કે પગની પિંડીમાં તોડ થાય છે, પગના તળિયામાં બળતરા થાય છે. બીજી વસ્તુ જ્યારે જોઈએ છીએ તો તે વ્યક્તિને કીડી ચડતો હોય અથવા તો ટાંકણી ભોકાતી હોય તેવું થતું હોય છે, જેને ટિંગલિંગ સેન્સેશન કહી શકાય છે, જે અમારી ભાષામાં છે. પરંતુ વ્યક્તિ જ્યારે કહે છે કે તેને કીડીઓ કરડે છે ત્યારે આ લક્ષણ vitamin B12ની ડેફિશિયન્સીનું છે. પછી છે તેના મોઢામાં ચાંદા પડવા, બરાબર? vitamin B12ની ડેફિશિયન્સીમાં વ્યક્તિને ચાંદા અચૂક પડે છે. જ્યારે આ ડેફિશિયન્સી વધે છે ત્યારે તેને જીભમાં ચીરા પડવા અથવા તો સ્વાદનો અનુભવ ઓછો થવો, આ વસ્તુ થતી હોય છે, બરાબર? વ્યક્તિને જ્યારે આ વસ્તુ માનસિક અસર કરે છે ત્યારે તેને anxiety અથવા તો ડિપ્રેશન એટલે કે ચિંતા થવી અથવા તો તે હતાશામાં ગરકાવ થતી હોય છે. તેને ક્યાંય કંઈ વસ્તુ ગમતી નથી, આ વસ્તુનો અનુભવ તેને વારંવાર થતો હોય છે. વ્યક્તિનામાં તાલમેલ એટલે કે કોઓર્ડિનેશનની કમી થાય છે. કોઈ વસ્તુ માટે, કોઈ વાત માટે, કોઈ વિચાર માટે તે તાલમેલ નથી સાધી શકતો. ક્યારેક બની શકે કે વ્યક્તિ પરિસ્થિતિમાં પણ તાલમેલ સાધવામાં નિષ્ફળ નીવડે છે. પછી તે વ્યક્તિને કોન્સન્ટ્રેશન એટલે કે એકાગ્રતાની પણ કમી જોવા મળતી હોય છે. ખાસ જ્યારે આ ડેફિશિયન્સી વધે છે ને ત્યારે તે વ્યક્તિને ચક્કર આવવા અથવા તો નાઇન્ટી નાઇન પર્સન્ટ વ્યક્તિને સૌથી વધુ જો કોઈ ઇફેક્ટ કરતી વસ્તુ હોય ને તો તેને વીકનેસ લાગવી એટલે કે નબળાઈ લાગતી હોય છે. હવે vitamin B twelve intestine એટલે આંતરડાની ગટ health ઉપર ઇફેક્ટ આપે છે, એટલે આંતરડાને લગતું પાચન પુઅર થાય છે, બરાબર છે? તે વ્યક્તિને પાચનમાં તકલીફ નથી થતી, પરંતુ જે તેનું આંતરડું કામ કરે છે ત્યાં તેને ડાયરેક્ટ ઇફેક્ટ થાય છે. અને આંતરડું છે ને તે મૂડ સાથે સંકળાયેલી વસ્તુ છે. જ્યારે તમારી ગટ health બગડે ને ત્યારે વ્યક્તિ મૂડ ચેન્જ થાય, એટલે એનો મૂડ ક્યારેક ખુશ હોય, ક્યારેક દુખી હોય, ક્યારેક ગુસ્સો કરે છે, ક્યારેક સુનમૂન થઈને બેસી રહે છે, તેના મૂડનું નક્કી નથી હોતું. આ વસ્તુની સાથે સાથે વ્યક્તિને ક્યારેક વિઝનમાં પણ પ્રોબ્લેમ જોવા મળતો હોય છે, તેની દ્રષ્ટિ ઝાંખી પડે છે. એનાથી વધારે ક્યારેક માની શકીએ કે બ્લર વિઝન થાય છે. પરંતુ આ લક્ષણ ક્યારે થાય છે કે તેને vitamin B12 ઘણું બધું ઓછું હોય. બીજી વસ્તુ, તેના સ્કિનના કલરમાં ચેન્જીસ જોવા મળતો હોય છે, એટલે ક્યારેક ક્યારેક સ્કિન ચેન્જીસ થાય છે અથવા તો રેસિસ થાય છે, એની સ્કિન થોડીક ડ્રાય થાય છે. આ વસ્તુ બટ નેચરલ છે કે જ્યારે તમારી ગટ health બગડે ત્યારે તમારી સ્કિન ઉપર ડાયરેક્ટ ઇફેક્ટ થવાની જ છે.
સૌથી વધુ અગત્યનો વસ્તુ છે કે જ્યારે આ વસ્તુ વધે છે ને ત્યારે વ્યક્તિ બેલેન્સ પણ ગુમાવે છે.
હમ
એટલે ચાલતા ચાલતા એને એવું લાગે છે કે મારા બંને પગ આગળ પાછળ પડે છે, અથવા તો તે ચાલતી વખતે, દોડતી વખતે એમ લાગે કે હું બેલેન્સ નહીં રાખી શકું.
હમ
આ વસ્તુ ખાસ જોવા મળે છે. અને સૌથી છેલ્લે વાત કરીએ ને તો જ્યારે vitamin B twelve ખૂબ ડાઉન થાય છે ત્યારે વ્યક્તિને શ્વાસ ચડતો હોય છે.
હમ
હવે આટલા લક્ષણોની સાથે સાથે આપણે જોઈએ ને તો એક લક્ષણ ઉપરથી ક્યારેય કોઈ વ્યક્તિએ ન માનવું જોઈએ કે તેને vitamin B twelve ઓછું છે. જ્યારે વધારે લક્ષણોના સમૂહ ભેગા થાય છે ત્યારે વ્યક્તિને vitamin B twelve ઓછું છે તે માની અને જાતે નક્કી કરીને દવા નહીં લેવાની, પરંતુ ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ.
હમ vitamin B twelve માત્રા કેટલી હોવી જોઈએ?
vitamin B twelve માત્રા લેબ રિપોર્ટ પ્રમાણે જોઈએ તો બસોથી નવસો પિકોગ્રામ પર એમએલ હોવી જોઈએ.
હમ હમ અને vitamin B twelve daily જરૂરિયાત કેટલી?
One point eight to two point four microgram per day આટલી પૂરા દિવસની જરૂરિયાત છે જેટલું vitamin B twelve વપરાય છે અથવા તો આપણે જરૂરિયાત હોય છે.
hmm હમ હમ હમ
પરંતુ એની સાથે સાથે વ્યક્તિ વધુ શ્રમ કરે છે અથવા તો લેડીઝ જ્યારે પ્રેગ્નન્ટ છે અથવા ક્યારેક વ્યક્તિ વધુ માનસિક તણાવમાં હોય છે, એટલે કે મગજને વધુ વાપરનાર વ્યક્તિનું vitamin B twelve વધુ વપરાતું હોય છે, એટલે દૈનિક જરૂરિયાતમાં થોડો ઘણો ફેરફાર હોય છે.
હમ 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 તો સૌ કોઈને એક નમ્ર વિનંતી કે તે લોકો સેલ્ફ ડાયગ્નોસિસ, સેલ્ફ રિપોર્ટિંગ અને સેલ્ફ મેડિકેશન બંધ કરે અને તમારા ડૉક્ટરનો તમે સંપર્ક કરો. વધુ માહિતી માટે અમારી સાથે જોડાયેલા રહો. Thank you.
Thank you. સૌની મંગલ કામના સાથે સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા.